આ કાર્યક્રમને આપણે વિરામ આપશું, પૂરો નથી કરવાનો, કારણ કે પૂરું કરવું એ આપણા હાથની વાત છે નહીં.
તો એ સંસ્થા કોઈ આગળ વધી રાખે. અત્યાર સુધીના
કુશાલભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, સ્ટેજ પાસે સત્વરે આવી જાય.
ભાઈ આપણા વચ્ચે ઉપસ્થિત છે, ધરમપુર હાઈસ્કૂલના આચાર્ય છે અને એમને હમણાં શ્રેષ્ઠ આચાર્ય તરીકેનો એવોર્ડ મળ્યો છે, તો આ તમારું સન્માન કરવું છે. પ્રવીણસિંહ જાટુભાઈનું સન્માન કરવું છે, પધારો. સમી સાતનપુર, હારીજ સમી રાધનપુરના વઢિયાર પંથકના બ્રહ્મ સમાજના પ્રમુખ અને વઢિયાર પ્રેસના પૂર્વ પ્રમુખ જીતુભાઈ બાપુ અને રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીનું સન્માન કરવું. આપણા મહાનુભાવનું ભાવથી ને પ્રેમથી સન્માન કરીએ. જગદીશભાઈ બ્રહ્મભટ્ટનું સન્માન કરવા માટે ભીખાભાઈ બધા શ્રી જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. જય હો. જયેશભાઈ વ્યાસનું પણ આપણે ભાવથી સન્માન કરવું છે. સન્માન કોઈ બાકી હોય તો જરા થોડો ઈશારો દે.
સમાજના અગ્રણી કડીના મોભી એવા અરવિંદભાઈ પંડ્યાજી કડી નગરપાલિકાના ઉપપ્રમુખ છે અને તાજેતરમાં બે ચાર દિવસ પહેલાં જ એમને કડી વિસ્તારની અંદર ગુજરાત સમાચારના પત્રકાર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને તે હાલ કડી નગરપાલિકાના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે. તો હું આદરણીય પ્રમુખ સાહેબને વિનંતી કરું, બાબુભાઈને, કે આપણા નવનિયુક્ત આજે મેમ્બર પણ બન્યા છે, તેમનું પોતાનું સાપ્તાહિક પણ ચાલુ છે અને મીડિયા ગ્રુપ સાથે સંકળાયેલા હતા, પણ હું એમને બોલાવી લાવ્યો છું, તમારે ગુજરાત પત્રકાર સંઘમાં સામેલ થવું પડશે, એટલે એ આવ્યા છે. એટલે હું આદરણીય પ્રમુખશ્રીને વિનંતી કરું કે અરવિંદભાઈ પંડ્યાનું શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ આપી એમનું બહુમાન કરે. સંઘના આજના આ સ્નેહ મિલન સમારંભ કારોબારીની મિટિંગમાં હું આભાર વિધિ કરું એ પહેલાં બે શબ્દો મારે બોલવા છે. પ્રજાપતિ સાહેબ, આ એ જગ્યામાં આપણે બેઠા છીએ, દેવભૂમિ રમણધામ. એ દેવભૂમિ રમણધામ એક જાગતી જ્યોત છે. અહીંયા ઓટલો, રોટલો અને આશરો ત્રણેય મળે છે. અહીંયા ફેબ્રુઆરી મહિનાની અંદર જબરજસ્ત સંત સંમેલન અને પરમ પૂજ્ય મા કંકેશ્વરી દેવીજીની કથા દ્વારા આ વિસ્તારની પ્રજાને ધર્મની સાથે જોડવાનું એક સુંદર મજાનું કામ અહીંયા કર્યું છે. આ ચુમારની વિરલ ભૂમિ અને અહીંયા ચારે બાજુ ભગવાન ભોળાના પંદર કિલોમીટર જાઓ એટલે ગોખલેશ્વર મહાદેવ આવે મહેસાણા જિલ્લાની બોર્ડર ઉપર.
અહીંયાથી બીજા પંદર વીસ કિલોમીટર જાઓ એટલે ગૌતમેશ્વર મહાદેવ આવે, જ્યાં ગૌતમ ઋષિએ તપસ્યા કરી. અહીંયાથી થોડા દૂર જાઓ બે ચાર કિલોમીટર એટલે ગેબી ટીંબા નામની જગ્યા છે અને એ જગ્યાનો એક એવો ઇતિહાસ છે કે પરમ વંદનીય માં બહુચરનું પ્રાગટ્ય સ્થળ છે, જેનો ઇતિહાસ છે પણ ઇતિહાસના અવશેષો નથી. દેત્રોજની અંદર બા બહુચરમાં પ્રગટ થયેલા બાળા બહુચરી અને દેત્રોજની અંદર સુંદર મજાનું મંદિર છે. આપણે બહુચરાજી મંદિર જઈએ દર્શન કરવા, દેત્રોજમાં જઈએ એનો એક જ આપણને પુણ્ય પ્રાપ્ત થાય. અહીંયાથી પાંચેક કિલોમીટરની અંદર કુંતા માતાની આરાધનાથી ભગવાન ભોળાનાથ કુંતેશ્વર દાદા પ્રગટ થયા. પરમ પૂજ્યમાં કનકેશ્વરી દેવીજીની આરાધનાથી એમના ગુરુજીની તપસ્યાથી ત્યાંથી બીજા પાંચ કિલોમીટર દૂર જાઓ એટલે તળાવના કિનારે ગુપ્તેશ્વર દાદા પ્રસન્ન થયા. આ ભૂમિ જુઓ મિત્રો તમે, જ્યારે ઔરંગઝેબ દારાની પાછળ પડ્યો ત્યારે એ દારા સંતાવવા માટે આપણા ગેબી ટીબામાં સંતાઈ ગયો હતો, જેનો ઇતિહાસ છે. આવી ભૂમિની અંદર એક રમણધામ નામની જાગતી જ્યોત બાલકનાથ બાપુ અને એમના ગુરુના આશીર્વાદથી જ્યારે થઈ રહી છે. અહીંયા આપણે જે ભૂમિ ઉપર બેઠા છીએ અત્યારે હાલ, ત્યાં સુંદર મજાનું ભગવાન ગોરખનાથનું શિવાલય આકાર થવાનું છે કરોડો રૂપિયાના ખર્ચે. આજે આપણે બેઠા છીએ અને પાંચ દસ વર્ષ પછી અહીંયા દર્શન કરવા આવશું ને તો આપણે એમ કહેશું યાદગાર દિવસો કે અમે તો અહીંયા બેઠા હતા ખુરશીમાં. એ દિવસો પણ આપણને યાદ આવશે. અહીંયા છેલ્લા એક મહિનાથી ત્રીસ દિવસથી સવારના નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી અખંડ રામધૂન ઓમ નમઃ શિવાય શ્રી રામ જય રામ જય જય રામ નામની ધૂન ચાલે છે. અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ કાર્ય બાલકનાથ બાપુ એમના એમના ગુરુજીના આશીર્વાદથી આ વિસ્તારની અંદર એક જ્યોત જ્યારે ઊભી કરી છે. પરમ પૂજ્ય મા ભૂમિ એમના જન્મભૂમિ તરફ લઈ ગયા અને ત્યાં મોરબી પાસે ભરતપુર ગામની પાસે બેલાની અંદર સુંદર મજાનો એક આશ્રમ બીજો બનાવ્યો અને અહીંયા હાલ એમનો આશ્રમ પણ મોજૂદ જ છે. એવી આ ચુવાણની વિરલ ભૂમિની અંદર આપણે આપણે સૌ મળ્યા છીએ અને આ કાર્યમાં બાલકનાથ બાપુએ અને એમની ટીમ, ગામ ગ્રામજનો અને મારા ગુજરાત પત્રકાર સંઘના સાથી મિત્રો, કડીના હર્ષદભાઈ હોય, રામપુરાના અશોકભાઈ શર્મા હોય, છેલ્લા એક અઠવાડિયાથી અમે આ કાર્યમાં લાગેલા છીએ. બાલકનાથ બાપુને અમે જ્યારે મળવા આવ્યા કીધું બાપુ અમારે એક આવો કાર્યક્રમ કરવો છે, તરત જ એમણે કહી દીધું કે મારી આ બધી જગ્યા વાપરો, મારો મંડપ વાપરો, બધું તમે કરો.
એ પેલા કે હોસ્પિટલ.